બોગસ બિલિંગના મામલે સ્ટેટ જીએસટી વિભાગના કાફલાએ શહેરમાં અલગ અલગ સ્થળો પર દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. સ્ટેટ જીએસટી વિભાગના કાફલાએ વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે રહેતા સલીમ શેરવાણી નામના શખ્સના ઘરે તપાસ હાથ ધરી હતી. સલીમ શેરવાણી નામના શખ્સના ઘરે તપાસ બાદ વધુ પૂછપરછ માટે સ્ટેટ જીએસટી વિભાગના કાફલાએ તેને ઉપાડી લીધો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અગાઉ પણ એસઆઈટીની ટીમ દ્વારા સલીમ શેરવાણીના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. રાત્રિના સમયે સ્ટેટ જીએસટીના કાફલાએ શહેરના શિશુવિહાર અને સી સર્કલ વિસ્તારમાં દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. સ્ટેટ જીએસટીની ટીમ દ્વારા સલીમ દોલા અને અબ્દુલ કાદર રફીકભાઈ તેલિયા આર આર સમોસાના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું.
જીએસટીની કાર્યવાહીને પગલે બોગસ બિલિંગ આચરનારાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો.